પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે ડુંગળીના જે ભાવ છે એ કાલે જ અત્યારે અમને મોવાના ઘણા બધા ખેડૂતોને યાર મળી ફોન આવ્યા એટલે અમે અહીંયા આવ્યા કે કાલે અઢીસો થી ત્રણસો રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ હતો એ આજ એકાએક બસો થી હવા બસો રૂપિયા થઈ ગયા એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક છેતરવાની આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ લૂંટબાજ વેપારીઓ અને ડીઆઈડીએશનવાળાની મિલી ભગતથી આ ખેડૂતોને છેતરવાનું એક મણે પચાસ હો રૂપિયા દબાવી રાખવાના એવી જ રીતે રીતેથી લાલ ડુંગળીની અરાજી થાય છે જ્યાં પણ પાંચસો છસો રૂપિયા હતા એના બદલે અત્યારે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા ઉંધી છે એટલે ડુંગળીમાં એક મોટા પ્રમાણમાં ખેડૂતોને છેતરવાનું કાવતરું હાલે છે એવો અમારો ઘણા સમયથી ખુલ્લે ખુલ્લો સરકાર અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ ડીઆઈડીસીવાળા અને લૂંટ બાજ વેપારીઓને ખુલ્લો અમારો પડકાર છે કે તમે ખેડૂતોને લૂંટો છો અત્યારે અમને જાણવા મળ્યું કે થોડાક દિવસ પહેલાં ખટારાવાળાની હડતાલ કરી અને ખેડૂતોની ડુંગળી લાવવાનું બંધ કરાવ્યું એટલે તમારા ખટારાવાળાને પાંચ રૂપિયાનું ભર વાળતો હતો એના સાડા પાંચ રૂપિયા કરતાં પૈસા વધારી દીધા એક સેલિએ અને સાડા પાંચ રૂપિયા જે દૂધ ડુંગળી જતા એને છ રૂપિયા કરી દીધા પણ તમે આ એક થેલીએ પચાસ પૈસા વધાર્યા તો તમે મણે પચાસ સો રૂપિયા હુંડા તોડી નાખ્યા એક મણે તમે પચાસ પૈસા ભાડું વધાર્યું એક થેલીનું અને ખેડૂતોના એક મણમાં પચાસથી સવા બસો રૂપિયા તમે એક મણે તોડી નાખ્યા એટલે આ તો મોવાના જે યાર્ડમાં ખેડૂતો ડુંગળી લાવે છે એની રોજ એને એ ખેડૂતોને રોજની કરોડો રૂપિયાની ખોટ છે અને એ ખોટનું મુખ્ય કારણ જો કોઈ તો આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ બાબુ લૂંટબાથ વેપારીઓ અને આ ડિહાઇડેશનના જે લૂંટબાદ વાળા છે એ ખેડૂતોને ખુલ્લે આમ છે એવો અમારો સીધે સીધો આક્ષેપ નથી આ સીધે સીધી અમારી રજૂઆત જ છે અને સીધો એની ઉપર ચેલેન્જ છે કે તમે ખેડૂતોને લૂંટો છો આમાં બીજી એને જે થવું હોય કરી લે જેમ કરવું હોય એમ કરી લે બાકી ખેડૂતો એને લૂંટબાજી ચાલે છે લૂંટબાજી ચાલે છે લૂંટબાજી ચાલે એટલે અત્યારે ભંગારનો ભાવ લોખંડનો ભંગાર વેચવા જાવ ને તો ત્રણ પત્રી રૂપિયાનો કિલો છે અને અમારી ડુંગળી ચાર ચાર મહિનો ખેડૂતોએ પકવેલી હોય પરસેવા પાડેલા Ovo એને અત્યારે તમે આઠ રૂપિયાને આઠ રૂપિયાને દસ રૂપિયાની મળ રાખેલી હોય એટલે તમે હું સમજો છો આ કેટલી મહેનત કરે એક વીઘો ડુંગળી પકવવા પાછળ ખેડૂતને એક વીઘો જો ડુંગળી પકવવી હોય તો ઓછામાં ઓછા એક વીઘામાં પાંચ હજાર રૂપિયાનો ખર્ચ કરવો પડે અને વધીને એંસીથી પંચ્યાસી હજાર રૂપિયાનો ખર્ચ થાય ત્યારે આ એક વીઘો ડુંગળી પાકે અને અત્યારે આ સફેદને લાલ ડુંગળી જે ખેડૂતો લાવે છે એના અમને મોટાભાગના ખેડૂતો એંસીથી પંચ્યાસી ટકા ખેડૂતો એમ કહે છે કે અમારા થેલી ઉતરી છે ખો થેલી તો કો ખારા ખેડૂતો હોય અને હારી પસુળી હોય એવાને પાંચ ને ઉતરે બાકી મોટા ભાગના ખેડૂતોને અત્યારે ડુંગળીમાં મોટા પાયે ખોટ જાય છે આમાં પૈસા મળતા નથી આ તો ના છૂટકે એને વેચવી પડે જો ન વેચે તો મૂળગા બધું બધું જાય એટલે અત્યારની મહેનત ખેડૂતોને મળે બાકી કાંઈ ખેડૂતોને મળતું નથી સરકાર કે માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે મોટા મોટા અધિકારીઓ જે ફાંકા ઠોકતા હોય તો એની વાત ખોટી છે આવનારા દિવસોમાં જો ખેડૂત જાગૃત થશે તો ભાવનગર મહુવાઝા ગોંડલ વગેરે માર્કેટિંગ યાર્ડ ઝડપે સલાક કરાવવાની અમારામાં તાકાત છે પણ જો ખેડૂતોની એકતા થાય તો જય હિ જય